નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 15/5/2025ને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે પોતાના જીવનમાં થયેલી ભૂલોની માફી ઘરના વડીલો પાસે માંગી લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલ કે મિત્ર નારાજ ન થાય એનું ધ્યાન રાખજો. આવા વ્યક્તિઓને આજે નારાજ નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ઘરના વડીલોના આશીર્વાદ લેવા અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મહત્વના વ્યક્તિ સાથે આપણે સંબંધ બગાડવાના નથી. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે કેસરનો ચાંદલો અથવા હળદરનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અતિ લાગણીશીલ નિર્ણયો લેવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે કોઈ પણ કામમાં ધીરજ રાખીને ચાલવું. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની છત પર કોઈ પણ ભંગાર જેવી વસ્તુ મૂકતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કર્યું? સિંહ રાશિવાળાએ આજે થોડી ચણાની દાળ પીળા કપડામાં બાંધી ને શિવ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં ખોટી જીદ કરતા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે ખાસ પોતાના જે guru છે એના આશીર્વાદ લેવા જોઈએ. એ આશીર્વાદ જો પ્રત્યક્ષ મળે તો સૌથી સારું, નહીં તો પરોક્ષ આશીર્વાદ જરૂરથી લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે વધારે મીઠી વસ્તુનો ઉપયોગ કરવો નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પીપળાને જલ ચડાવવું જોઈએ અને કીડિયારું પૂરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દોરા ધાગા બાંધવા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના વિચારોને સકારાત્મક રાખવા જોઈએ અને ધાર્મિક પુસ્તકોનું વાંચન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે નોકરીના કે ધંધાના સ્થળ પર ગેરહાજર રહેવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કર્યું? ધનરાશિવાળાએ આજે ખાસ ઘરના વડીલોનું ધ્યાન રાખવાનું છે અને એમની જરૂરિયાતોને પૂરી કરવાની કોશિશ કરવાની. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ નુકસાન થાય એવું કોઈ કામ કરવું નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે શનિના જાનવરોની સેવા કરવી જોઈએ અને શનિનું પૂજન કરવું જોઈએ, પણ પીળા ફૂલથી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના પણ માટે જુઠ્ઠી ગવાહી આપવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે કોઈ પણ કામ કરતા પહેલાં બે માણસની સલાહ અવશ્ય લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં લોબાન ગોગળના ધુમાડા કરવા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે એક પીળો રૂમાલ સાથે રાખીને ચાલવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરનું વાસી ખાવાનું કોઈને ખાવા માટે આપવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જી. નમસ્તે.